ભારત જોડો ન્યાય યાત્રા 14 જાન્યુઆરી 2024ના રોજ કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીના નેતૃત્વમાં મણિપુરથી પ્રારંભ થશે. કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે યાત્રાને પ્રસ્થાન કરાવશે. 6500 કિલોમીટરની ભારત જોડો ન્યાય યાત્રા 110 જિલ્લા, 15 રાજ્યોમાંથી પસાર થશે. ભારત જોડો યાત્રાની અભૂતપૂર્વ સફળતા બાદ રાહુલ ગાંધીના નેતૃત્વમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા યોજાશે. ભારત જોડો ન્યાય યાત્રા 14 જાન્યુઆરી 2024ના રોજ મણિપુરથી પ્રારંભ થશે. ભારત જોડો ન્યાય યાત્રા 6200 કિલોમીટર લાંબી છે, જેમાં 110 જિલ્લા અને 15 રાજ્યોમાંથી પસાર થશે. ભારત જોડો ન્યાય યાત્રા 14 જાન્યુઆરીએ પ્રારંભ થઈ અને મુંબઈમાં 20 માર્ચના રોજ પૂર્ણ થશે. ભારત જોડો ન્યાય યાત્રા મણિપુરથી પ્રારંભ થઈ નાગાલેન્ડ, અસમ, મેઘાલય, પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ, ઓડિશા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્રથી પસાર થશે. દેશમાં વધી રહેલ આર્થિક અસમાનતા, સામાજિક ધ્રુવીકરણને રોકવા અને સર્વસમાવેશી રાજનીતિ માટે ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવશે. ભારતના લોકોને આર્થિક, સામાજિક અને રાજનૈતિક ન્યાય મળી રહે તે માટે ભારત જોડો ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની શરૂઆત 14મી જાન્યુઆરીથી મણિપુરથી થશે. કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી દ્વારા વિશ્વ રેકોર્ડ સમાન વિશ્વના કોઈપણ રાષ્ટ્રીય નેતાએ ન કરી હોય તેમ સૌથી લાંબી કન્યાકુમારીથી કાશ્મીર સુધી 4500 કિલોમીટરની સફળ ભારત જોડો યાત્રા યોજવામાં આવી હતી. સમગ્ર દેશમાં નફરતના વાતાવરણને દૂર કરી પ્રેમ અને ભાઈચારાનો સંદેશ લઈ રાહુલ ગાંધીએ યાત્રાનું નેતૃત્વ કર્યું હતું. રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રામાં બાળપણની ઈજા હોવા છતાં વેદના સહન કરીને દેશમાં જાત, પાત, ધર્મ, ભાષાથી ફેલાતી નફરતને દૂર કરી પ્રેમનો સંદેશો લઈને નીકળ્યા હતા. ભારત જોડો યાત્રા કન્યાકુમારીથી કાશ્મીરના સમાપન પછી પણ ભારત જોડો યાત્રાના સંકલ્પને આગળ વધારતા દેશના અલગ અલગ વર્ગના લોકો જોડે તેમની પીડા અને સંઘર્ષમાં સહભાગી થવાનો પ્રયત્ન કર્યો હતો. ટ્રક ડ્રાઈવર, કુલી મજદૂરો, ગેરેજમાં મિકેનિક જેવા વર્ગ જોડે તેમણે સંવાદ કર્યો હતો.
આદરણીય રાહુલજીએ જે કન્યાકુમારીથી કાશ્મીર સુધીની પદયાત્રા કરેલ અને તેની ભવ્ય સફળતા બાદ હવે તારીખ 14 જાન્યુઆરી 2024, એટલે આવતીકાલથી જે ભારત જોડો ન્યાય યાત્રાનું એમણે આયોજન કરેલ છે, તે મણિપુરથી મહારાષ્ટ્ર સુધી, એમાં 14 રાજ્યો આવરી લેવાશે અને જે લગભગ 6700 કિલોમીટરની જે યાત્રા નીકળશે, એમાં સર્વ સમાજના, સર્વ ધર્મના અને આર્થિક રીતે પછાત એવા સૌ લોકો પણ જોડાય એ માટે અમે કોંગ્રેસ પક્ષ તરફથી સૌને અપીલ કરીએ છીએ અને બહોળો પ્રસિદ્ધ થાય અને પોતાનો ન્યાય મેળવે એ માટે અમે સૌને આમંત્રિત કરીએ છીએ.
ગુજરાતમાં પણ આ યાત્રા આવશે, કેટલા જિલ્લાઓમાં આવશે અને કેટલા દિવસનું રહેશે?
ગુજરાતમાં પણ યાત્રા આવનાર છે, તે 5 દિવસ આવશે અને 7 જિલ્લાઓમાં તેનો રૂટ આવરી લેવાયો છે. તેમાં જિલ્લા છે દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, નર્મદા, ભરૂચ, સુરત અને તાપી.
આ યાત્રામાં જિલ્લા કોંગ્રેસનું કેવું નેતૃત્વ રહેશે, કેટલા કાર્યકરો રહેશે હાજર?
જિલ્લા કોંગ્રેસમાંથી અનેક કાર્યકરો, આગેવાનો અને જે પૂર્વ જે પદાધિકારીઓ છે તે પણ સૌ જોડાશે.